નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે swadhyay 8.2 નો બીજો દાખલો કમ્પ્લીટ કરેલો હતો. હવે જોઈએ દાખલા નંબર 3. ચાલો, શું કહેવા માંગે છે દાખલા નંબર 3 કે જો tan a plus b બરાબર વર્ગમૂળમાં 3 અને tan a minus b બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3 હોય અને a plus b જે છે એ 0 અંશ કરતા મોટો ખૂણો છે. જુઓ, આ a plus b છે એ આખો ખૂણો દર્શાવેલો છે, a minus b છે આખો ખૂણો દર્શાવેલો છે અને એમાંથી તમને એવું કીધેલું છે કે a plus b છે 0 અંશ કરતા મોટો છે અને 90 અંશ અથવા તો એના કરતા નાનો છે અને a છે b કરતા કેવો છે? મોટો છે. તો a અને b શોધો. આપણે શું શોધવાનું છે? A અને b શોધવાનું છે. તો સૌથી પહેલા ચાલુ કરીએ આપણે. મને આપેલું છે શું અહીંયા? તો કે tan કૌંસમાં a plus b બરાબર વર્ગમૂળમાં 3, આ વસ્તુ મને આપેલી છે, બરોબર. બીજી વસ્તુ શું આપેલી છે? તો કે tan a minus b બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3 આપેલું છે. ઓકે, હવે જુઓ, વર્ગમૂળમાં 3 એટલે શું અને 1ના છેદમાં વર્ગમૂળમાં 3 એટલે શું? કેની કિંમત વર્ગમૂળમાં 3 થાય ને કેની કિંમત 1ના છેદમાં વર્ગમૂળમાં 3 થાય? તો સૌથી પહેલા આપણે જોઈએ tan a plus b બરાબર વર્ગમૂળમાં 3 અથવા તો આપણે અહીંયા જ લખી નાખીએ તો પણ ચાલી શકે છે. ચલો, વર્ગમૂળમાં 3 એટલે શું? તો કે વર્ગમૂળમાં 3 એટલે tan 60ની કિંમત કેટલી થાય? વર્ગમૂળમાં 3 થાય. તો વર્ગમૂળમાં 3ની જગ્યાએ હું tan 60 લખી શકું? તો કે હા સર. એ જ રીતે 1ના છેદમાં વર્ગમૂળમાં 3 એટલે તો કે tan 30ની કિંમત થાય વર્ગમૂળમાં 3. તો કે tan 30ની કિંમત થાય 1ના છેદમાં વર્ગમૂળમાં 3, બરોબર. તો હવે એનો મતલબ એમ કે સર આ પણ tan છે, આ પણ tan છે, આનો ખૂણો a plus b છે અને આનો ખૂણો કેવો છે? 60 છે. આ tan અને આ tan બંને સરખા છે તો ખૂણા પણ કેવા થાય? સરખા થાય. એ જ રીતે નીચે જુઓ, આ a minus b ખૂણો છે બરોબર? અને અહીંયા કયો ખૂણો છે? 30નો ખૂણો છે. ટેન ટેન બંને સરખા છે, તો એના ખૂણા પણ કેવા થાય? સરખા જ થાય. તો એનો મતલબ એમ કે મને એ પ્લસ બી બરાબર શું મળી ગયું? 60, સમીકરણ 1. અને બીજું સમીકરણ કયું છે? એ માઇનસ બી બરાબર મને કેટલા મળી ગયા? તો કે 30 મળી ગયા. તો આ સમીકરણ 2 છે. હવે શું કરવાનું? તો કે સમીકરણ 1 અને 2 માંથી શું કરવાનું? તો કે કોઈ એકને કરતા કરવાનો અને બીજામાં મૂકવાનો. કેવી રીતે જુઓ, ચાલો જોઈએ. અહીંયા સમીકરણ 1 અને 2 નો સરવાળો કરીએ. ચાલો, સમીકરણ 1 અને 2 પરથી આપણે શું કરવું છે? એનો સરવાળો કરવો છે. તો સમીકરણ 1 ને 2 નો સરવાળો કરી નાખી તો કેવી રીતે થાય? તો કે એ પ્લસ બી બરાબર કેટલા છે? 60 છે. અને એ માઇનસ બી બરાબર કેટલા છે? 30 છે. તો આનો સરવાળો કરી તો શું થાય? તો કે પ્લસ અને માઇનસ આ ઉડી જાય. આ એ પ્લસ એ એટલે કેટલા થાય? 2a બરાબર 60 ને 30 કેટલા થાય? તો કે 90. તો એની કિંમત તમને મળી જાય. કેવી રીતે? 2 છે, શું છે? ગુણાકારમાં છે, બરાબરની બીજી સાઈડ જાય તો ભાગાકારમાં વયા જાય. તો 90ના છેદમાં 2, તો 45 દુ 90. તો એ આપણને કેટલા મળી ગયા? એ આપણને મળ્યા 45. એટલે ખૂણો એ મને મળી ગયો કેટલો? 45. એની વેલ્યુ મને મળી ગઈ 45. હવે મારે શું જોઈએ છે? બી ની વેલ્યુ. હવે એની કિંમત શું કરવાનું છે? ચલો અહીંયા જોઈએ. એની કિંમત કેમાં મૂકું? કાં સમીકરણ 1માં મૂકો, કાં સમીકરણ 2માં મૂકવાનું થાય છે. તો એની કિંમત હું કેમાં મૂકું છું? ચાલો, એની કિંમત સમીકરણ 2માં મૂકી દઈએ. એની કિંમત સમીકરણ 2માં મૂકતા સમીકરણ 2 એટલે શું છે? તો કે એ માઇનસ બી બરાબર 30 છે. એની કિંમત આપણે મૂકવાની છે. કેટલી છે? 45 માઇનસ બી બરાબર 30 થાય. તો કે હા. ચાલો આગળ વધીએ. હવે બી ને કરો કરતા, તો બી બરાબરની આ બાજુ જાય તો પ્લસ થઈ ગયા, 30 છે બરાબરની આ બાજુ આવે તો માઇનસ થઈ ગયા. તો 45માંથી 30 કાઢો તો કેટલા વધે? 5માંથી 0 જાય તો 5, 4માંથી 3 જાય તો 1. તો બીની કિંમત પણ આપણને મળી ગઈ કેટલી?
15. ખબર પડી કેવી રીતે આ કિંમત મળેલી છે? જો આવું એ પ્લસ બી ને એ માઇનસ બી આવે તો મૂંઝાવાની જરૂર નથી. એ એક ખૂણો દર્શાવેલો છે. શું દર્શાવેલો છે? ખૂણો દર્શાવેલો છે. ખબર પડી? ઓકે, તો આ દાખલો તમે આ રીતે કરી શકો છો. જુઓ, તમારી બુકમાં લખો, એકવાર મોઢે લખીને ટ્રાય કરો. ઓકે, તો તમને વ્યવસ્થિત રીતે યાદ રહેશે. જે રીતે તમે પ્રેક્ટિસ જેટલી વધારશો એ રીતે તમે ત્રિકોણમિતિના દાખલા સ્પીડમાં ગણી શકશો. બરોબર? તો ચાલો મિત્રો, આ લેક્ચરમાં આપણે ત્રીજો દાખલો ગણી લીધેલો છે. હવે પછીના લેક્ચરમાં આપણે ચોથો દાખલો ગણીશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.